સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલય વતી હું વર્ષાબેન મકવાણા ઓનલાઈન શિક્ષણમાં આપ સર્વે વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 2 વિષય ગણિત અને પ્રકરણ 12, પ્રકરણ 12નું નામ છે આપો અને લો, તેના ભાગ 1 વિશે અભ્યાસ કરીશું. તમે જો, એક સરસ મજાનું ચિત્ર જોવા મળે છે અને આ ચિત્રમાં છે એક કિન્નરી છે, કિન્નરી નામની બાઈ છે. તે શું કરે છે? બજારમાં મોતી વેચે છે, છૂટા મોતી પણ વેચે છે અને 10 મોતીનો હાર પણ વેચે છે. પણ અહીં તમે જુઓ, રજિયા છે તેને પણ હાર અને છૂટા મોતી જોઈએ છે. તો બીજા બાળકો કેટલાક હાર અને કેટલાક છૂટા મોતી લે છે તે તમારે શોધવાનું છે. તો અહીં જુઓ, રજિયા છે તે શું કરે છે? 12 મોતી લે છે. તો 12 મોતીમાં 10 મોતીના કેટલા હાર થશે? 1. અને છૂટા મોતી કેટલા થાય? 2. આ કેવી રીતે થયું ફરી સમજી લઈએ. 12 મોતીમાં 10 મોતીનો એક હાર અને 2 છૂટા એટલે 11 અને 12, 12 મોતી થઈ ગયા. ત્યારબાદ રીમા છે તે 17 મોતી લે છે. 17 મોતીમાંથી 10 મોતીનો એક હાર અને છૂટા મોતી કેટલા થશે? 7. તો 1, 2, 3, 4, 5, 6 અને 7. ત્યારબાદ આરીફ આવે છે. આરીફ છે તે 24 મોતી લે છે. તો 10 મોતીના કેટલા હાર થશે? 2. છૂટા મોતી કેટલા થશે? 4. 1, 2, 3 અને 4. ત્યારબાદ સોનું આવે છે, તેની પાસે 35 મોતી લેવાના છે. તો 10 મોતીના કેટલા હાર થશે? 1, 2 અને 3. છૂટા મોતી કેટલા થશે? 1, 2, 3, 4 અને 5. ત્યારબાદ સિમર આવે છે. સિમર પાસે 31 મોતી છે. તો 10 મોતીના કેટલા હાર થશે? 1, 2 અને 3 અને છૂટા મોતી 1 થશે. ત્યારબાદ જુઓ, રીમા અને રઝિયાએ ભેગા મળીને કેટલા મોતી લીધા છે? તો જોઈએ, રઝિયાના કેટલા મોતી હતા? અગાઉમાં જોયું હતું, રઝિયાના 12 મોતી હતા. 10 મોતીનો એક હાર અને છૂટા 2 મોતી, એટલે ટોટલ કેટલા થશે? 12. ત્યારબાદ રીમા આવે છે. રીમા પાસે કેટલા છે? 10 મોતીનો એક હાર અને છૂટા મોતી કેટલા છે તે જોઈએ. 1, 2, 3, 4, 5, 6 અને 7. રીમાના 17 મોતી થશે. ત્યારબાદ રજિયા પાસે એક હાર અને 2 છૂટા મોતી. રીમા પાસે એક હાર અને 7 છૂટા મોતી છે. તો આપણે બંનેના મોતીને સાથે ગણીશું. તમે જુઓ તો 2 અને 7, 2 અને 7 બંને ભેગા કરીએ તો કેટલા થાય? તમે અગાઉ સરવાળો શીખ્યા હતા, એ જ પ્રમાણે અહીં સરવાળો કરવાનો છે. 7 પછી 8 અને 9, જવાબમાં આવે છે 9. 1 અને 1 એટલે 1 ને 1 2. ત્યારબાદ રીમા અને રઝિયાએ ભેગા મળીને કેટલા મોતી લીધા છે? જુઓ તો રઝિયાના કેટલા થાય છે? 12 અને રીમાના 17. એ જ પ્રમાણે રઝિયા પાસે એક હાર અને 2 છૂટા મોતી, રીમા પાસે એક હાર અને 7 છૂટા મોતી. આ જ પ્રમાણે ફરી સરવાળો કરવાનો છે. અહીં જુઓ, 7 ને 2 9, 1 અને 1, 1 ને 1 2. હવે અહીં જુઓ, તમને મને જવાબ મળી ગયો. રઝિયા અને રીના પાસે 2 હાર અને 9 છૂટા મોતી છે. તમે કોષ્ટકમાં જુઓ તો ઉપર સરસ મજાનો એક હાર દોલે છે અને બીજી બાજુ છૂટા મોતી છે. તો જવાબમાં 29 આવેલા છે, તો 9 છે તે છૂટા મોતી અને 2 છે તે હાર છે. ત્યારબાદ મહાવરાનો સમય. રઝિયા અને સોનુએ કેટલા મોતી લીધા છે? રઝિયા પાસે 12 મોતી છે. એક 10 મોતીવાળો એક હાર અને 2 છૂટા મોતી, અને સોનુને 10 મોતીવાળા 3 હાર અને છૂટા મોતી કેટલા થાય આપણે ગણીએ. 1, 2, 3, 4 અને 5. તે જ પ્રમાણે સરવાળો કરીશું બંને સાથે ગણીને. હવે જુઓ તો છૂટા મોતી છે એમાં 2માં 5 નાખવાના છે. 2માં 5 નાખીએ તો કેટલા થાય? ગણો તો 7. 1 ને 3 કેટલા થશે? 4. તો રઝિયા અને સોનુએ 47 મોતી લીધા છે. તો જુઓ તો અહીં છૂટા મોતી 7 થશે અને 10 મોતીનો હાર 4 થશે. ત્યારબાદ એક વધારાનો હાર. રીમા અને આરીફે લીધેલા મોતી. તમે જુઓ તો રીમા પાસે કેટલા મોતી થાય છે? 10 મોતીનો એક હાર અને છૂટા મોતી કેટલા છે તે આપણે ગણીશું. 1, 2, 3, 4, 5, 6 અને 7. તો રીમા પાસે 17 થાય છે. હવે આરીફ પાસે 10 મોતીના બે હાર છે. હવે છૂટા મોતી કેટલા છે ગણી લઈએ. 1, 2, 3 અને 4. તો આરીફ પાસે 24 મોતી થશે. તો અહીં જુઓ, રીમા પાસે 17 મોતી હતા અને આરીફ પાસે 24. 7 ને 4 11. 11નો એકડો, વધી આવી 1. હવે બંનેને સાથે ગણીશું. 1 ને 1 2 અને 2 ને 2 4. કેટલા થશે રીમા અને આરીફ પાસે? 41 મોતી. વિદ્યાર્થી મિત્રો, મજા આવીને? આવા જ નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય.